સમગ્ર રાજ્યમાં હાલના દિવસોમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે સુરત શહેરના ઉધના વિસ્તારમાં ગરમીથી બચવા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. જૈન સમાજ દ્વારા એક અનોખો અને પ્રશંસનીય ઉપક્રમ કરવામાં આવ્યો છે. સમગ્ર રોડને મંડપ બાંધીને છાયા હેઠળ લાવવામાં આવ્યો છે. ગરમીની તીવ્રતા વચ્ચે શ્રાવકો અને મહોત્સવમાં ભાગ લેતા શ્રદ્ધાળુઓને આરામદાયક માહોલ આપવામાં આવે તે માટે ઉધના તેરાપંથ ભવનથી લઈ તરણકુંડ સુધીનો અગિયારસો ચાલીસ ફૂટ લાંબો માર્ગ કાપડથી ઢાંકી દેવામાં આવ્યો છે. જૈન સમાજ દ્વારા આ વિશેષ વ્યવસ્થા તારીખ ચોવીસ એપ્રિલથી બે મે બે હજાર પચીસ સુધી યોજાનાર મહાપર્વને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. આ સમયે ચાર દીક્ષા મહોત્સવ સાથે વર્ષી તપ પારણા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં. આ તમામ ધાર્મિક કાર્યક્રમો સ્થાવકવાસી સંપ્રદાયના પ્રખર સંત આચાર્ય શ્રી શિવમુનિ મહારાજની નિશ્રામાં યોજવાના છે. સમાજના બહોળા સહયોગ અને સેવાભાવી કાર્યકર્તાઓની સક્રિય ભાગીદારીથી આ સમગ્ર આયોજન નિર્વિઘ્ન કરવામાં આવ્યું છે. રોડ પર છાંયડો કરવા માટે જ્યાં મંડપ બાંધવામાં આવ્યા છે, ત્યાં ગરમીમાંથી રાહત આપતા પંખા, પીવાના પાણીની વ્યવસ્થા, આરામદાયક બેસવાની જગ્યા તેમજ સુવ્યવસ્થિત ટ્રાફિક વ્યવસ્થાપન પણ કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારે તાપમાન વચ્ચે સામાન્ય લોકોને પણ આ વ્યવસ્થાનો લાભ મળી શકે તેમ છે, જે જૈન ધર્મના કરુણા અને સેવા જેવા મૂળ મૂલ્યોને પ્રતિબિંબિત કરે છે.
ટેન્ટથી છાયા કરેલી છે, કેમ કે સરકારે હીટ વેવની આગાહી કરી છે. આ હીટ વેવ જે બહારથી આવેલા જે દર્શન કરવા આવે છે એમને આ હીટ વેવનો પ્રભાવ નહીં પડે, એ લોકોને તડકાના બચાવ માટે અડધા કિલોમીટર સુધી ઉપર ટેન્ટ બાંધેલું છે. આને લીધે અહીંયાના જે સ્થાનીય રહેવાસીઓ છે, જે અહીંયાથી પસાર થાય તો છેલ્લા પંદર દિવસથી એ લોકોને પણ આ તડકાથી, હીટ વેવથી બહુ રાહત મળે છે. એ લોકો એટલા પ્રસન્ન છે, એ લોકો એમ વિચારે છે કે આ બધી જગ્યા અગર એસએમસી આવો છાંયડો કરી દે તો કેટલી રાહત મળે.